આપણે આજે દ્વિઘાત બહુપદી દ્વિઘાત બહુપદી x square plus two x minus આઠના શૂન્ય શોધો. તો તેથી પી એક્સ બરાબર શૂન્ય, તેથી x square plus two x minus પાંચ બરાબર શૂન્ય, એક્સ સ્ક્વેર પ્લસ ચાર x minus two x minus આઠ બરાબર શૂન્ય. તેથી એક્સ કૌંસમાં એક્સ પ્લસ ચાર કૌંસ પૂર્ણ માઇનસ ટુ કૌંસમાં એક્સ પ્લસ ચાર કૌંસ પૂરો બરાબર ચાર. તેથી કૌંસમાં એક્સ પ્લસ ચાર કૌંસ પૂર્ણ કૌંસમાં એક્સ માઇનસ ટુ કૌંસ પૂર્ણ બરાબર શૂન્ય. તેથી એક્સ પ્લસ ચાર બરાબર શૂન્ય, તો એક્સ બરાબર માઇનસ ચાર, એક્સ માઇનસ ટુ બરાબર શૂન્ય, એક્સ બરાબર બે. તેથી પી એક્સના શૂન્યો બરાબર માઇનસ ચાર અને માઇનસ ચાર અને બે કિંમત મળેલ છે. પ્રશ્ન નંબર બે, દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર અનુક્રમે એક બાય ચાર અને માઇનસ એક છે, તો તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. માર્ચ બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. તો શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ બીટા બરાબર વન બાય ચાર, શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા બીટા બરાબર માઇનસ એક. તો પી એક્સ બરાબર કે કૌંસમાં એક્સ સ્ક્વેર માઇનસ કૌંસમાં આલ્ફા પ્લસ બીટા કૌંસ પૂર્ણ એક્સ પ્લસ આલ્ફા બીટા. તો આ જે સૂત્ર મૂક્યું છે આપણે દ્વિઘાત બહુપદીનું, એમની જે સૂત્રની મુજબ આપણે એમની કિંમત મૂકીશું. તો બરાબર કે કૌંસમાં એક્સ સ્ક્વેર માઇનસ કૌંસમાં one by four A alpha plus બીટાની કિંમત હતી, એક્સના એક્સ પ્લસના પ્લસ અને આલ્ફા બીટાની કિંમત માઇનસ એક કૌંસ પૂર્ણ. તો એક્સ કે બાય ચાર કૌંસમાં four x square minus two x minus four. તેથી પી એક્સ બરાબર કે કૌંસમાં four x square minus x minus ચાર. આ દ્વિઘાત બહુપદીમાં પી એક્સની કિંમત મળેલ છે. માર્ચ બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે આ. પ્રશ્ન નંબર ત્રણ, દ્વિઘાત સમીકરણ two x square minus six x plus ત્રણ બરાબર શૂન્યના બીજ શોધો. તો two x square minus six x plus ત્રણ બરાબર શૂન્ય.
તેથી two x square minus three x minus two x plus ત્રણ બરાબર શૂન્ય. તેથી એક્સ કોમન લઈએ, કૌંસમાં ટુ એક્સ માઇનસ ત્રણ માઇનસ એક, કૌંસની અંદર ટુ એક્સ માઇનસ ત્રણ કૌંસ પૂર્ણ બરાબર શૂન્ય. તેથી કૌંસ છોડતા ટુ એક્સ માઇનસ ત્રણ કૌંસની અંદર એક્સ માઇનસ વન બરાબર શૂન્ય. તેથી ટુ એક્સ માઇનસ ત્રણ બરાબર શૂન્ય, એક્સ બરાબર થ્રી બાય ટુ પહેલી સમીકરણની કિંમત. બીજામાં એક્સ માઇનસ વન બરાબર શૂન્ય, તો એક્સ બરાબર વન, તો બીજ બરાબર થ્રી બાય ટુ અને વન આની કિંમત મળેલ છે.